એટલા બધા કપડાં ધોયેલા હે ઓલરેડી, બરાબર? એટલા અહીંયા હંકેલી નાખ્યા હે, અને બારે એટલા બધા કપડાં હતા, બરાબર? છાશને હે ને વેસ્ટ જ જવા દે. આમ જો મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. મમ્મી કહ્યું ના રાયડો રાયડ થયા હે. મમ્મી, હું તકલીફ પડી ગઈ બોલો
તકલીફ ન પડે.
તો?
આ ટાઈટમાં એક તો કપડા બપડા ધોવા ને ક્યાંક જવું હોય ને બહુ બાઈસ થાય મારા.
વાહ, બધાના ઘરમાં હે ને બાયુના પ્રોબ્લેમ હોય છે, કારણ કે આખા આખા પગ દુખવા માંડે એને ભાઈ, એને દુખે ને એટલે કાંઈ કામ ના કરે, બરાબર? કામ તો કર્યા રાખે, પણ એટલું સંભળાવી સંભળાવીને કામ કરે ને કે વાત ના પૂછો. તો બોલપેન માગેલી, પેન્સિલ માગેલી, પછી આ ફૂટપટ્ટી માગેલી, પછી આ શું કહેવાય અહીંયા જો અમારું કેલ્ક્યુલેટર માગેલું, બધી વસ્તુ માગેલી.
બાય માગીને ન લઈ આવતો, બાય માગીને ન લઈ આવતો,
હે બાય તો મેં માગીને કેમ લેવી? મેં બાય માગીને લેવાય કે?
માગીને ન લઈ તો ભાગીને લઈ પણ લઈ આવે.
એટલા બધા કપડાં ધોયેલા હે ઓલરેડી, બરાબર? એટલા અહીંયા હંકેલી નાખ્યા હે, અને બારે એટલા બધા કપડાં હતા, બરાબર? આમ જો એટલા બધા કપડાં હે, એટલે હે ને મેન વસ્તુનો પ્રોબ્લેમ શું આવે કહું?
એટલે હોય નહીં, બહાર ગામ ગયા તા એટલે કપડા
મારી મમ્મીને તો હું ખબર પડી જાય કે જોઈને એટલા બધા કપડાં એકારે ભેગા થાય ને એટલે એને તકલીફ થવા માંડે. મને રાયડું નાખે ને મારા ઉપર જ રાયડું નાખે.
કપડા નથી કપડા નથી ધોવાતા ભાઈ. હવે કપડા મને હા ગોઠણ બહુ દુખે છે.
તો છાશને હે ને વેસ્ટ જ જવા દે. આમ જો જોવો, છાશને વેસ્ટ જ જવા દે. જો જો, એટલે એ શું કરે મમ્મી?
છાશ છે ને ખાટી બહુ લાગે છે મને. આઈસ કાઢી નાખીએ ને તો ખાટી ન લાગે.
આઈસ કાઢી નાખે.
મામો લઈ આવ્યા તો કે રહ જેવો કેટલો.
હા
હમણાં મામો નતો આવ્યો તો આમ જો દૂધ જેવી છાશ છે.
હા,
તો એટલી જાડી હોય ને તો ખાટી હોય.
વાહ. સવારે સાત વાગ્યાના હે ને ઉઠીને એને કંઈક જવું ને એટલે સવારે સાત વાગ્યાના ઉઠીને કન્ટિન્યુ એમને ધબા ધબી ધબા ધબી ધબા ધબી બોલાવા માંડે, બરાબર?
ક્યાં ધોવા ભાઈ?
જોજો એનું પ્રિપેરેશન કેવડું થઈ જાય, હું તમને દેખાડું છું. અહીંથી જો હાડી દેખાય, હાડી નીકળી ગઈ હોય, બરાબર? પરબા રૂ નાય ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ જાય. ભાગવાનું જ ભાગવાનું જ.
ટાઈમની કિંમત પરફેક્ટ. મેં કીધું હોય ફોન આવી ગયો ત્રણ વાગે નીકળવું એટલે આપણે કીધું હોય એટલે આપણે હવની હોય આપણે નીકળવું જ પડે.
પછી આ આજુબાજુ પાડોશવાળાને તો અગાઉ કઈ નહીં આવી કારણ.
ટાઈમની કિંમત હોય જોઈએ, નકર ફોન આવવા માંડે.
વાહ, અમારે તો નથી ને ટાઈમની કિંમત.
તમારે નથી, એ તમારા ઉપર નિર્ભર છે.
અમારે તો ક્યાં, અમારે
બધી આ કેળા કાળા પડી જાય, સુધાર દો.
એ કેળા હવે સુધારવા નથી આપણે, ને ગાયને ખવડાવી દેજે, ગાયને ખવડાવી દેજે.
અરે એવા ને એવા છે, આમ તો જો કડક કાકરા જેવા. અરે મસ્ત કેળા છે, મસ્ત છે કેળા.
હે ના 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 ના, ગાય
જો આમ જો, અરે ખાલી છાયલું જ કાઢી કડક હતા. હવે ન લઉં કોઈ.
ના, મેં એ નથી સુધારે.
અડદિયા આવ્યા ને કેળાનો ધણી નથી કોઈ.
એ તો એવું જ હોય ભાઈ, ઓલું સારું વસ્તુ આવે ને તો પારકાને ભૂલી જાય. માણસનું એવું હોય, માણસે એવું કરે કે સારો માણસ આવે ને તો બે ઓલા બીજા માણસને ભૂલી જાય.
અડદિયા આવ્યા ને ભાઈ,
એ તો ભાઈ એવું છે. તો ભાઈ તો કેળાને આપણે તો ભૂલવા પડે ને કે
અડદિયા હવે લેવા જ નથી હમણાં.
પણ કેળા નથી ખાવા મય અત્યારે શરદી થાય મને.
હા, ભગવાન હાટું લીધા હતા, હવે ન લઉં.
હા, જો પોતે એક બટકું ખાઈ જાહે, છેલ્લો બટકું ખાવાની ટેવ ઈ કેમ મમ્મી?
છેલ્લું બાટકું ખાવું જ પડે, ભગવાને કીધું છે.
ફાકા ઠોકે કારણ વિનાના મસ્ત મજાના મિત્રો, બરોબર. છેલ્લું બટકું ઈ કે કેળા સુધારીએ ને તો છેલ્લું બટકું ઈ કે આપણે ખાઈ જવાનું, ઈ કે ભગવાન એવું કહીને ગયા, બોલો.
પોપિયું ખાવા હમણાં પોપિયું પોપિયું જ ખાય છે.
ના પોપિયા ખાવ હવે, પોપિયા ખા, પોપિયા ખાઈને પોપિયા જેવા થઈ ગયા.
હમણાં પોપૈયા એવું કરશે.
તો મિત્રો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ હમણાં કોલેજની પરીક્ષા હાલે છે, બધું આમાં બધું માથે છે ભાઈ, ભેગું નથી થતું. ભેગું તમારે કેમ ભેગું થાય? મને જરીક આમ શેડ્યુલ ગોઠવીને કહેજો ને યાર. મારો તો હાવ દી ટૂંકા રાત લાંબી, એટલે કાંઈ ભેગું જ નથી થતું.
દી ટૂંકો છે એટલે. હમ
અમારો મારો શેડ્યુલ તો કાંઈ ભેગો જ નથી થતો કે ભાઈ સવાર દી હજી આવી ને તો સવારથી ઉઠ્યો ને તો બપોરને હાઈન કેમ પડી જાય મને તો ખબર જ નથી પડતી.
તું બિઝનેસમેન બહુ રહ્યો ને,
બિઝનેસમેનની વાત નથી, ખબર જ નથી પડતી મિત્રો ખરેખર હો. એટલે મેં એનું કાંઈક સોલ્યુશન હવે આ મિત્રો કહે તો સારી વાત કહેવાય.
તારું સોલ્યુશન તું કઈ, મારું ઘરનું હું કાઢું. મને ખબર છે, મારે હમણાં બે ત્રણ દિવસ કથા સાંભળવા જાવ તો હું કેમ ફટાફટ કામ કરી લઉં.
તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને ભાઈ શિયાળાના દિવસોમાં ને તમારે જો આ બધું મેનેજમેન્ટ થઈ જતું હોય તો કઈ રીતના કરો એ મને જરીક આમ સપોર્ટ કરજો તમારા એક નાના ભાઈ તરીકે, બરાબર? હું નાનો જ છું, મોટો નથી. આ તો ખાલી ઉંમરને આમ શું કહેવાય હાઇટ ને બધું દેખાય, બાકી હું નાનો જ છું.
વહેલા ઉઠી જાઓ,
તમારા નાના ભાઈ તરીકે મને એક સપોર્ટ કરજો કે ભાઈ આખું દિવસનું શિયાળામાં શેડ્યુલ કેમ ગોઠવવું, બરાબર?
વહેલા ઉઠી જાઓ ભાઈ તો થાય. દસ વાગે ઉઠીએ તો કોઈ દિવસ નો થાય, નો થાય, નો થાય.
વાહ. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.